કાકા આવી જો.
હિન્દી સોંગ છે.
સો.
મને
યારા હો યારા.
<laughs>
Go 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 go. આગળ નહીં આવડતું.
હા, પણ તમે ગાઈ તો ગઈ શું ગીત તો છે.
જીના હે મુશ્કિલ.
હા, ચાલો ચરણજી.
રાયો.
એક.
હવે એકને જરૂર આવડે આવડે છે.
બે.
રાધલડી રે ઓ રાધલડી રે ઓ આમ મેલીને હાલ્યા જવાયના.
હટ. ઓ મેલીને હાલ્યા જવાય ના.
બસ.
ના આયો ભાઈ, ના.
એ જજે પેલા ભગત થઈ ગયા.
કાકો તો સમજી ગયા વિડીયો.
વિડીયોમાં.
ચલો.
ચલો ભગાજી ઉઠો.
કાકો છે ને પોસકી નીકળે. ચલો લગી ફસાઈ જાય રડે ભાઈ.
નવ પછી એને એમ કે ફેર ફસાય એના કરતા જવાય.
એક.
શું આઈ? રહ્યો?
બે.
ન આયો.
ત્રણ. ચાર. પાંચ.
અરે ઘણા ગીતો હા એ જ નહીં આવે.
છ.
ના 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 ના.
સાત.
કોમ્પ્યુટર ગીત ગાઈ ભર્યું યાર, ના ના કરતા કરતા. અરે ના ના ગીત હે પણ.
એ ગીત જ છે તારે.
આઠ.
ના ના ગીત યાદ આવે હવે. અરે
જ્યાં 10 ના ના કરતે. ચલો ભાઈ.
અરે આમ તો જો
ના, આઈ જાઓ.
તમે એક કઈ
એ તો પછી બના નદી હતી.
ના આયો તમાર.
नगर में जोगी आया, अलख है तेरी माया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ भोलेनाथ भोलेनाथ.
ક્યા બાત હે. વાહ.
થયો.
હા, ચલો દિનેશજી.
એ તો હારી ગયા. એ તો હારી ગયા.
એક.
બાયપાસ.
બે.
બાયપાસ બાયપાસ સુનિલભાઈ.
અલ્યા ઓમ ફેવરો.
ઓમ કરો.
અક્ષર કેવા આવે છે અક્ષર?
હે ચિથ.
થ.
ચલો ભાઈ. એક.
એ થાળી કેમ વાગતી નથી રે આ તો થાળીથી જ ઉપડે છે ગીતો.
એ ના આવે, એ ના આવે.
હે ને હે તો કીધું તું. થાળી કેમ વાગતી નથી રે જમાઈ કેમ બોલતા નથી રે. એ થાળી તો વાગવી જોઈએ, જમાઈ તો બોલવા જોઈએ. થાળી કેમ વાગતી નથી રે જમાઈ કેમ બોલતા નથી રે.
થાળીમાં શાક નથી.
શું આવ્યું?
ર.
હે?
નથી રે.
ર ર.
ર આવ્યો.
લાઈટ મારું તમારે.
રાધા હો રાધા હો રાધા હો રાધા હો
હું આયો. હું આયો.
રાધા હો.
કાકા હું આયો તું.
હલવા.
નો યા થાય.
પણ ગીચો પુરુષ આ તો આલાપ.
ચલો.
એ હું આયો ભાઈ તારે. હું આયો. હેડે.
ચલો અંતાક્ષરી પૂરી કરીએ છીએ.
એ બા, એ બા તમે આમાં આવતા રહો કે.
આ ફેરે અંતાક્ષરી અમે રમીશું તો એમાં કાયદેસર 100 રૂપિયા જે હારશે અને 100 રૂપિયાનો દંડ રાખશે.
સરસ, એ સેવામાં કામમાં વાપરશે.
નેક્સ્ટ આવશે.
અને જેને રમવું હોય 100 રૂપિયા લઈને આવે.
અમારા હંગાત જેને અંતાક્ષરી રમવું હોય એ 100 100 રૂપિયા લઈને આવી જાજો.
અમારા અંગાત રમવું હોય તો.
ગમે તાર મીટિંગ કરીશું અને અમે શૂટિંગમાં જવાના છે ગમે તારે પછી ક્લેમ્પ લાવે એમ છે. અને બધાને જય બાબારી, જય બાબા.
જય બાબારી, જય બાબારી.
અને પછી બીજું તો શું કહું ભાઈ, કોઈ કહું?
બસ આપણે કોઈ કેવું નહીં.
બસ 22 તારીખે સોંગ આવે, સોંગ ને સારામાં સારું વધાવજો.
મિલિયન પ્રમાણે ચલાવજો. ચલાવી કીધું.
કેવું છે?
કઈ દે તું.
ચલાવી કીધું ને મિલિયન.
મેઘાભાઈ.
મેઘાભાઈ.
સુનિલભાઈ આમ.
સુનિલ કાકા. મિલિયન કીધું ચાલશે.
હેલો.
ચલાવજો.
જય બાબા.
પ્યાર સે.
કોમેન્ટમાં લખજો કેટલું ચાલશે તમારો કેટલો અંદાજ છે.
આપણે નેક્સ્ટ અંતાક્ષરીના વિડીયો દરેક રીતે આવતા રહેશે.
બોલો, બોલો.
બરાબર.
અને કોઈને અમારા હંગાત રમવું હોય તો હવને પેલા હું હારશું, મને પૂરો વિશ્વાસ છે, પણ બધા 100 રૂપિયા લઈને આવજો.
બહુ મજા. આવી જા. જય બાબા.
જય બાબા.
ઓય, આ તો યાર બધા.
લાવો.